મોબાઈલ નંબર જોઇન કરવા ગયા તો એમાં પોસ્ટ ઓફિસ છે માં તો એને બદલે જન્મ તારીખ ખોટી લખની તો હવે સી એને વકીલ ગયા નો આલ અત્યારે આવ્યા છો અત્યારે મેઈન ઓફિસ ને એમાં દાખલો જન્મનો દાખલો મારો કઢવાયો 65 વર્ષ પહેલા તો આ લાઈનમાં ઊભા છે 9 વાગ્યા નવ વાગ્યા ના ઊભા છે બે આવા કેવો જવાબ

તમે ભાઈ કઢાવી આવો તો તમને આધાર કાર્ડ કાઢી દઈએ આ પાંચમો છઠ્ઠો આજ સવારે નવ વાગ્યા ના આવ્યા છીએ બે ત્રણ વખત તો આવી જ ગયા અમે જવાબ તો આપે ના આપે આપે જાઓ પછી આવજો તમારા કાગળ અપબર આ બરાબર ચામ જ થઈ જશે અમારે થઈ જશે અને આધાર કાર્ડ વાળા એમ કે તમે કઢાવી આવો તો જ અમે આધાર કાર્ડ કાઢી દઈએ હવે નવું આધાર કાર્ડ બે વર્ષના બાબાને કઢાવવું છે તો તમારે ઘડી ઘડી આવી ત્યારે થાય ને

ગામ ટંકારાથી આવું છું શનિવારે આવ્યો તો ત્યારે કે ચાર દિવસ હું અહીંયા મરણ તારીખનો દાખલો કટાવવા આવ્યો તો નગરપાલિકામાં અહીંયા પછી મને ચાર દિવસ પછી કીધું આવવાનું તો હું અહીંયા ચાર દિવસ પછી આવ્યો આજે આવ્યો મારે બીજો ત્રીજો દાખલો છે અને હું પગે વિકલાંગ છું અને મને પણ લાઈનમાં બેસવાનું કહે છે આમાં મુશ્કેલીઓ વધારે પડે છે કોઈ જવાબદારી આમ ધ્યાન દેતું નથી જોયું